નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો ચાલી રહ્યો છે, ત્યારે લોકોને કંઈક ને કંઈક રીતે સારી સારી લોભામણી વાતો કરીને પોતાની જાળમાં ફસાવવા સરળ બની ગયા છે. અકાઉન્ટ ધારક મહિલાઓ, કમાતા ધમાતા યુવાનો કે કોઈ પણ ઉંમરના લોકો સાથે મીઠી મીઠી વાતો કરે છે, જે બાદ શરૂ થાય છે હની ટ્રેપનો સિલસિલો. રાજ્યમાં હની ટ્રેપના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે આ રીતે લોકોને જાળમાં ફસાવતા કોલના મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું નિવેદન. આ અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરી છે કે આવા કોલ કરીને ફસાવતા લોકોથી ડરવાની જરૂર નથી. આ અંગે શું કરવું જોઈએ, ગૃહ રાજ્યમંત્રીએ વધુમાં શું અપીલ કરી લોકોને, વાત કરીએ ડિટેલમાં. તો દર્શક મિત્રો, હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી આ મામલે અપીલ કરી છે કે આ પ્રકારની ઘટના બને તો તરત જ પોલીસ સ્ટેશન જાઓ, નજીકના, આપઘાત કરવાની જરૂર નથી. નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો. ભૂલ ગમે તે વ્યક્તિથી થઈ શકે. અનેક કિસ્સામાં અરજદારનું નામ જાહેર નહીં થાય અને કાર્યવાહી થશે. અનેક લોકો બદનામીના કારણે આગળ નથી આવતા, સામાજિક બદનામીનો ડર લાગ્યા કરે છે. આ ઉપરાંત દર્શક મિત્રો, આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું કહેવું છે કે આ પ્રકારની ઘટનામાં ક્યાંયથી સાથ ન મળે તો મને સંપર્ક કરો, તંત્ર આવા લોકો સામે કડક પગલાં લેશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે આપ સૌ લોકો આ રાજ્યના જવાબદાર નાગરિક છો. ફેશન અને સોશિયલ મીડિયાના જમાનામાં મારી આપ સૌને વિનંતી છે કે તમે તમારી લાઈફમાં બધું જ એન્જોય કરો, પરંતુ કોઈ પણ પ્રકારે આ ડ્રગ્સના ફેશન સ્ટેટમેન્ટથી નજીક આપ કોઈ ક્યારેય ન જતા. ટીનેજમાં ક્યાંક ને ક્યાંક યુથ નાના મોટા સેન્ટિમેન્ટના કારણે ડ્રગ્સની નજીક જતા હોય છે. જો કોઈ મિત્ર ડ્રગ્સ લેતા હોય અને તેને સપોર્ટ ન કરો તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું. દર્શક મિત્રો, શહેરમાં CyberSanjivani 2.0 કાર્યક્રમનું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો. તેનું આયોજન જે છે તે સુરત સાયબર પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ રહ્યા હતા હાજર. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સાયબર ક્રાઇમની લડતમાં તમામ લોકોને સહભાગી થવાનું આહવાન કર્યું હતું.